નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 21 માર્ચ 2023થી 31 માર્ચ 2023 સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 4 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. દેશમાં સૌ પ્રથમવાર કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય દ્વારા 75 વોટર હેરિટેજ સાઇટની ઓળખ કરાઈ, જે મુજબ ગુજરાતની કેટલી સાઇટ વોટર હેરિટેજમાં સામેલ કરવામાં આવી છે? તો ગુજરાતની ટોટલ 5 હેરિટેજ સાઇટ સામેલ કરવામાં આવી છે. સૌથી વધુ 7 7 રાજસ્થાન અને તમિલનાડુની છે. મધ્યપ્રદેશની 6 હેરિટેજ સાઇટનો સમાવેશ કરવામાં આવેલ છે. ગુજરાતની વોટર હેરિટેજ સાઇટમાં સ્થાન પામેલ 5 સાઇટો કઈ કઈ છે તે જોઈ લઈએ. તો અમદાવાદ સિસ્ટમ ઓફ લેક્સ, કાંકરિયા તળાવ 30 હેક્ટરમાં, ચંડોળા તળાવ 67 હેક્ટરમાં અને સરખેજ રોઝામાં 6 હેક્ટરમાં ટાંકીઓ સાથે 2 મોટા તળાવ આવેલા છે. આ ત્રણેય તળાવમાં અમદાવાદ શહેરના કેચમેન્ટ એરિયામાંથી પાણી ભરાય છે. બીજું છે પાટણની રાણીની વાવ. પાટણમાં સરસ્વતી નદી કિનારે રાજા ભીમદેવ સોલંકીની યાદમાં રાણી ઉદયમતીએ 11મી સદીમાં આ વાવ બંધાવી હતી, જે વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ જાહેર થયેલી છે. ત્રીજું છે લોથલ ડોક્સ ગોદી. અમદાવાદ જિલ્લાના સરગવાળા ગામે આવેલ લોથલ ડોક્સ ગોદી ભારતીય પુરાતત્વ વિભાગ હસ્તક છે. લોથલ 5000 વર્ષ જૂનું સિંધુ ખીણ સંસ્કૃતિનું એકમાત્ર બંદરનગર હતું. પ્રાચીન લોથલની ગોદી 200 મીટર લાંબી અને 35 મીટર પહોળી છે. ચોથી છે ભુજનું હમીરસર તળાવ. ઈસવીસન 1548થી 85 વચ્ચે કચ્છ શાસકો રાવ પ્રાગ મલજી બીજા અને રાવ ખેંગારજીએ બંધાવેલું છે. 450 વર્ષ જૂનું આ તળાવ ભુજ શહેરનો પાણીનો મુખ્ય આધારસ્તંભ છે. એન્ડ લાસ્ટ છે જુનાગઢનું સુદર્શન તળાવ. જુનાગઢના ભવનાથમાં આવેલું સુદર્શન તળાવ 150 વર્ષ જૂનું મનાય છે. જુનાગઢના શિલાલેખ મુજબ સુદર્શન તળાવ કૃત્રિમ જળાશય હતું, જે મૌર્ય સમ્રાટો દ્વારા પૂરને રોકવા બનાવવામાં આવ્યું હતું. શક શાસક રુદ્રદમન એકના સમયમાં તેનું સમારકામ કરાવાયું હતું. આગળનો ક્વેશ્ચન, કરણી સેનાના સ્થાપક જેનું હાલમાં નિધન થયું છે તે કોણ? લોકેન્દ્રસિંહ. માનવી અને હાથી વચ્ચે વધતા સંઘર્ષને નિવારવા કયા રાજ્યમાં એલિફન્ટ કન્ઝર્વેશન નેટવર્ક ECNની રચના કરાઈ? આસામ રાજ્યમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશમાં કયા 7 રાજ્યોમાં પીએમ મિત્રા પાર્કને મંજૂરી આપી? તો ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, તમિલનાડુ, તેલંગાણા અને કર્ણાટક રાજ્યમાં.
ગુજરાતમાં સુરત પાસે આવેલા નવસારીના વાસી બોરસી ખાતે. પીએમ મિત્રાનું પૂરું નામ છે PM Mega Integrated Textile Region and Apparel. Time મેગેઝિનની 2023માં દુનિયાના 50 શ્રેષ્ઠ સ્થળોની યાદી જાહેર કરવામાં આવી, તેમાં ભારતના કયા બે સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો એક છે મિત્રો લદાખ અને બીજું ઓડિશાના મયુરભંજનો. તાજેતરમાં ભારતે કયા પાડોશી દેશ સાથે ઉર્જા પાઇપલાઇન સેવા શરૂ કરી છે? તો બાંગ્લાદેશ સાથે. ભારતમાં 5 કિલોમીટર અને બાંગ્લાદેશમાં 125 કિલોમીટર લાંબી પાઇપલાઇન શરૂ કરી છે. તાજેતરમાં કયા ગ્રહ પર હિમ નદીના અવશેષ મળ્યા? મંગળ ગ્રહ પર. સાઉથ એશિયન ફૂટબોલ ફેડરેશન એટલે કે સાફની યજમાની કયું શહેર કરશે? બેંગલુરુ. એલઆઈસી જીવન વીમા નિગમના નવા ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? સિદ્ધાર્થ મોહંતી. હેપીનેસ ઇન્ડેક્સમાં 137 દેશોમાં ભારત કેટલામાં ક્રમે છે મિત્રો? 125માં ક્રમે આવે છે. ફિનલેન્ડ પ્રથમ ક્રમે આવે છે અને 137મો ક્રમ એટલે કે છેલ્લો ક્રમ અફઘાનિસ્તાનનો આવે છે. હોકી સ્ટાર રાણી રામપાલના નામે સ્ટેડિયમ ક્યાં બનશે? તો ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં દેશની પ્રથમ મહિલા હોકી ખેલાડી બની જેના નામ પર સ્ટેડિયમ છે. ગાંધીજીના પૌત્રી જેમનું હાલમાં નિધન થયું છે તેમનું નામ શું છે? ઉષા ગોકાણી. મિથેનોલથી ચાલતી એસી બસો કયા શહેરના રસ્તા પર દોડાવવાનું કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આયોજન કર્યું છે? બેંગલુરુના રસ્તા ઉપર. કયા દિવસને સીઆરપીએફ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે? 19 માર્ચના રોજ. તાજેતરમાં બહુપક્ષીય કવાયત લા પેરોઝની કેટલામી આવૃત્તિ હિન્દ મહાસાગર ક્ષેત્રમાં યોજાઈ હતી? ત્રીજી આવૃત્તિ. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય ખુશી દિવસ અથવા તો ઇન્ટરનેશનલ હેપીનેસ ડે તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? 20 માર્ચની. વિશ્વ ચકલી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 20 માર્ચ. વર્ષ 2023ની વિશ્વ ચકલી દિવસની થીમ શું છે? I love sparrow. Woman and Men in India 2022 report અનુસાર ભારતનું લિંગ ગુણોત્તર અથવા 1000 પુરુષ દીઠ સ્ત્રીઓની સંખ્યા 2011ના 943થી વધી 2036માં ખાલી જગ્યા થવાની ધારણા છે 952. વિશ્વ કવિતા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 21 માર્ચ. આંતરરાષ્ટ્રીય વન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 22 માર્ચ. વર્ષ 2023ની આંતરરાષ્ટ્રીય વન દિવસની થીમ શું છે? Forest and health.
તાજેતરમાં કરેલી એક જાહેરાત અનુસાર કયા દેશમાં સાઉથ એશિયન ફૂટબોલ ફેડરેશન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવશે? ભારતમાં. વિશ્વ જળ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 22 માર્ચ. વર્ષ 2023ની વિશ્વ જળ દિવસની થીમ શું છે? Accelerating the change to solve the water and sanitation crisis. ભારતના વીર ક્રાંતિકારી શ્રી ભગતસિંહ, શ્રી સુખદેવ અને શ્રી રાજગુરુને ક્યારે ફાંસી આપવામાં આવી હતી? 23 માર્ચ 1931ના રોજ. વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસ અથવા વિશ્વ હવામાન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 23 માર્ચ. તાજેતરમાં જાપાનના વડાપ્રધાન શ્રી ફ્યુમિયો કિશિદા ભારતની મુલાકાતે આવ્યા હતા. આ પ્રસંગે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમને શું ભેટ આપી હતી? તો મિત્રો, ચંદનના લાકડામાંથી બનાવવામાં આવેલ ભગવાન બુદ્ધની પ્રતિમા ભેટ આપવામાં આવી હતી. વિશ્વ ક્ષય દિવસ અથવા વિશ્વ ટીબી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 24 માર્ચ. વર્ષ 2023ની વિશ્વ ક્ષય દિવસની થીમ શું છે? Yes we can end TB. ટીબીનું પૂરું નામ શું છે? ટ્યુબરકુલોસિસ. તાજેતરમાં મિત્રો, અહીં જે એન્ડ છે એ END and છે, એટલે કે yes we can end TB. તાજેતરમાં અભ્યાસ કોકણ 2023 એ ભારતીય નૌકાદળે કોની વચ્ચે માર્ચ 2023માં અરબી સમુદ્રમાં કોકણ કિનારે હાથ ધરવામાં આવી હતી? તો રોયલ નેવી બ્રિટન જોડે. કયા દિવસે ગુલામીના ભોગ બનેલા લોકોની યાદનો આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવે છે? 25 માર્ચની. તાજેતરમાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ કેટલા નવા રેલવે સ્ટેશનની જાહેરાત કરવામાં આવી છે? 1275. તાજેતરમાં All India Civil Services chess ટુર્નામેન્ટમાં પ્રથમ વખત ગુજરાતની ગોલ્ડ મેડલ જીતનાર ચેસ ખેલાડીનું નામ શું છે? શિવાની સુતરિયા. તાજેતરમાં કયા મેળાને દર વર્ષે કેન્દ્ર અને ગુજરાત સરકારના સહયોગથી રાષ્ટ્રીય કક્ષાના મેળા તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે? તો માધવપુરના મેળાને. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વૈશ્વિક હેરિટેજ પોર્ટલનું ઉદ્ઘાટન ક્યાંથી કરવામાં આવ્યું? નવી દિલ્હી ખાતેથી. તાજેતરમાં કયા રાજ્ય દ્વારા વિદ્યાર્થીઓને ઉચ્ચ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાના હેતુથી જ્ઞાન સેતુ ડે સ્કૂલ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે? ગુજરાત રાજ્ય દ્વારા. હાલમાં વર્ષ 2022 માટેનો સરસ્વતી સન્માન કોને મળ્યો? શિવશંકરીને. તેમને તેમની પુસ્તક સૂર્યવંશમ માટે વર્ષ 2022નો સરસ્વતી એવોર્ડ મળ્યો છે.
તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા Shri Madhusudan Sai Institute of Medical Science and રિસર્ચનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? કર્ણાટક ખાતે. સમગ્ર વિશ્વમાં ક્યારે દર વર્ષે વિશ્વ હવામાન દિવસની ઉજવણી કરવામાં આવે છે? 23 માર્ચના રોજ. વર્ષ 2023ની વિશ્વ હવામાન દિવસની થીમ શું છે? The future of weather, climate and water across generation. તાજેતરમાં આઈએમએફે કયા દેશને 2.9 અબજ ડોલરની સહાય આપવાની જાહેરાત કરી છે? શ્રીલંકા દેશને. તાજેતરમાં વર્લ્ડ મેગેઝિન દ્વારા વર્ષ 2023 માટે વિશ્વના સૌથી પ્રભાવશાળી સીઈઓની યાદીમાં કોને ટોચના ભારતીય સીઈઓ તરીકે સ્થાન આપ્યું છે? એસ.એમ. વૈદને. હુરુન ગ્લોબલ રીચ લિસ્ટના છેલ્લા એક વર્ષના અહેવાલ મુજબ ધનિકોની યાદીમાં ભારત વિશ્વમાં કયા નંબરે છે? ત્રીજા નંબરે. ભારતમાં 16 નવા અબજોપતિ બન્યા. મુકેશ અંબાણી દુનિયામાં નવમા અને ભારતમાં સૌથી ધનિક. ભારતમાં કુલ 187 અબજોપતિ છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ પણ જો લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાયેલા રહેજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કયા દેશના સહકારથી ઇસરો ચંદ્ર પર યાન ઉતારવાની તૈયારી કરી રહ્યું છે? જાપાન દેશના સહકારથી 2028 સુધીમાં શુક્ર માટે મિશન લોન્ચ કરવાની પણ શક્યતા છે. ઇસરોના હાલના ચેરમેન છે એસ સોમનાથ. વનડેની 3 મેચની સિરીઝમાં સતત 3 વખત પહેલા બોલે જ શૂન્યમાં આઉટ થનાર ક્રિકેટ ઇતિહાસનો પ્રથમ બેટ્સમેન કોણ બન્યું છે? ભારતનો સૂર્યકુમાર યાદવ. તાજેતરમાં ગૃહમંત્રી અમિત શાહે શારદા દેવી મંદિરનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? કાશ્મીરના કુપવાડામાં. તાજેતરમાં ગુજરાતમાં 5 નવી ખાનગી યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી. હવે ગુજરાતમાં કુલ કેટલી યુનિવર્સિટી બનશે? ટોટલ 108. યુનિવર્સિટીની સંખ્યાની દ્રષ્ટિએ ગુજરાત દેશમાં પ્રથમ છે. જમ્મુ કાશ્મીરને દેશ સાથે જોડનાર જમ્મુ શ્રીનગર બારામુલા રેલવે લિંક યોજના હેઠળ દેશનો પ્રથમ કેબલ રેલવે બ્રિજ અંડરબ્રિજ બની રહ્યો છે. અંજી બ્રિજ બની રહ્યો છે. તેની લંબાઈ કેટલી છે? તો 473.25 મીટર. વિમેન્સ પ્રીમિયર લીગની પ્રથમ સિઝનમાં કઈ ટીમ ચેમ્પિયન બની? યાદ રાખજો મિત્રો, મુંબઈ ઇન્ડિયન્સ, જેને ફાઇનલમાં દિલ્હીને હરાવ્યું હતું. તાજેતરમાં ઇસરોએ કયા રોકેટ દ્વારા 36 સેટેલાઇટ અંતરિક્ષમાં સફળતાપૂર્વક લોન્ચ કર્યા? LVM3 દ્વારા બ્રિટનની કંપની વનવેબના સેટેલાઇટની શ્રીહરિકોટા સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર પરથી લોન્ચ કરવામાં આવ્યા છે. પીએમ પોષણ અભિયાન હેઠળ શાળામાં સપ્તાહમાં કેટલા દિવસ જાડા ધાનની વાનગી અપાશે? એક દિવસ. કયા રાજ્યમાં અનામત મુદ્દે બંજારા ભોવી સમાજના લોકો દ્વારા દેખાવો કરવામાં આવ્યા? કર્ણાટક રાજ્યમાં.
ભારતનું સૌપ્રથમ અંડર વોટર મ્યુઝિયમ ક્યાં તૈયાર કરવામાં આવ્યું? પાંડિચેરીમાં. IT વિભાગે રિટર્ન ફાઇલ કરવા કઈ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે? AIS, annual information statement. વિશ્વનો સૌથી ઊંચો રેલવે પુલ ચિનાબ રેલવે બ્રિજ કાશ્મીરમાં બનાવવામાં આવી રહ્યો છે. આ બ્રિજ કેટલા કિલોમીટર લાંબો છે? 1.3 કિલોમીટર. નદીના પટથી ઊંચાઈ 359 મીટર, જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં. દેશમાં 70 વર્ષ બાદ કુનો નેશનલ પાર્કમાં નામીબિયાથી લવાયેલા ચિત્તાએ 4 બચ્ચાને જન્મ આપ્યો. આ માદા ચિત્તાનું નામ શું છે? સિયાયા. ભારતમાં 1947માં છત્તીસગઢના કોરિયા જિલ્લામાં છેલ્લા ચિત્તાનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ 1952માં ચિત્તાને વિલુપ્ત જાહેર કરવામાં આવ્યું હતું. પાસપોર્ટ ઇન્ડેક્સ 2023માં ભારત કેટલામાં ક્રમે છે? 144માં ક્રમે છે. પ્રથમ દેશ છે યુએઈ અને બીજા ક્રમે છે સ્વીડન. વર્ષ 2023માં આઈપીએલની કેટલામી સિઝન રમાશે? 16મી. યાદ રાખજો મિત્રો, 16મી સિઝન છે. અને પ્રથમ મેચ અમદાવાદ ખાતે ગુજરાત અને ચેન્નઈ વચ્ચે રમાઈ, જેમાં ગુજરાત જીત્યું હતું. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે પતંજલિ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? હરિદ્વાર ખાતે. તો મિત્રો, આ હતા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.